હેલો ફ્રેન્ડ્સ, આજે હું કેરીના ગોટલા છોતરા ધોઈને જે ફજેતો બનાવીએ છીએ તે ફજેતો બનાવવાની છું. એની માટે કેરીના ગોટલા અને છોતરા ધોઈને એનું પાણી લેવાનું હોય છે, પરંતુ મેં ફ્રોઝન કરવા માટે રસ બનાવ્યો હતો, એના કૂચામાં જે ગર હતો તે ધોઈને એનું પાણી લઈ લીધું છે અને હું તેમાંથી આજે ફજેતો બનાવીશ. તમે ગોટલા અને છોતરા ધોઈ અને તેનું પાણી આ રીતે લઈને તેનો ફજેતો બનાવી શકો છો. આપણે જે ગોટલા અને છોતરા ધોઈને જે એનું પાણી લીધેલું છે તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી ખાટું દહીં, ત્રણથી ચાર ચમચી એટલે એક નાની વાટકી જેટલું દહીં થાય, તે દહીં આપણે લેવાનું છે. દહીં ના હોય તો તમે એની બદલે છાશ પણ લઈ શકો છો અને તમે એમાં એડ કરી શકો છો. પછી સ્વાદ મુજબ તમારે એમાં મીઠું એડ કરવાનું છે, જેથી તમારે પાછળથી એ એડ ના કરવું પડે. અને એકથી દોઢ ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને આ બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તેની માટે મેં આમાં બ્લેન્ડર ફેરવી અને બધું મિક્સ કરી દીધું છે, જેથી ચણાના લોટની જે ગાંઠ હોય તે ગાંઠ પડે નહીં અને બધું એક સરખી રીતે મિક્સ થઈ જાય. જો તમારે એવું લાગે કે તમારું ગોટલા છોતરાનું પાણી જે ધોઈને લીધેલું છે તે એકદમ પાતળું છે, એમાં વધારે ગર નથી, તો તમે તમારો કેરીનો એકથી દોઢ ચમચી જેટલો રસ એડ કરી અને અંદર દહીં, મીઠું અને ચણાનો લોટ. ચણાનો લોટ એ ઓપ્શનલ છે. જો તમારે ફરાળી ફજેતો બનાવવો હોય તો તમારે ચણાનો લોટ એડ કરવાનો નથી અને એમનેમ પણ તમે આ આને ફજેતો બનાવી શકો છો. બધું તમારે ગ્રાઇન્ડ કરી અને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે લઈ લેવાનું છે. હવે આપણે તપેલીને ગેસ પર ધીમા તાપે મૂકીશું અને ચમચાથી ધીમે ધીમે એને હલાવીશું અને ધીમા તાપે એને ઉકળવા મૂકીશું અને હલાવતા રહીએ, જેથી કરીને એમાં લમ્પ્સ, ચણાના લોટના લમ્પ્સ પણ ના પડે અને નીચે ચોંટે પણ નહીં. બીજી બાજુ આપણે વઘારિયા લઈ તેમાં વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે તેલ નહીં પણ ઘીનો વઘાર આમાં ખૂબ સરસ લાગે છે, તેટલા માટે આપણે તેલના બદલે અડધી પોણી ચમચી જેટલું ઘી લઈશું. આ ફજેતો આપણે ત્રણથી ચાર વાટ વાટકી જેટલો બનશે, એટલે અડધી ચમચી જેટલું ઘીનો વઘાર કરીશું આપણે. વઘાર માટે આપણે ઘીને ગેસ પર ધીમી આંચે ગરમ કરવા મૂકીશું અને વઘાર માટે આપણે મેથી, જીરું, મીઠો લીમડો, લાલ સૂકું મરચું, તજ, લવિંગ, તમાલપત્ર અને હળદર અને લાલ મરચું આપણે લઈશું. મીઠું આપણે પહેલેથી અંદર એડ કરી દીધું છે, એટલે હવે આપણે આમાં મીઠું એડ કરતા નથી. જો તમે પાણી કે બીજું કશું અંદર ઉમેરો તો તમે એના ભાગનું મીઠું તમારે અંદર ઉમેરવાનું છે. હવે આપણું ઘી થોડું ગરમ થયું છે, તો આપણે તેમાં સૌથી પ્રથમ મેથી ઉમેરીશું, પછી આપણે એમાં લવિંગ એડ કરીશું, પછી આપણે એમાં તજ નાખીશું. ધીમે ધીમે એક પછી એક વસ્તુ આપણે એડ કરતા જઈશું. પછી સૂકું મરચું એડ કરીશું અને તમાલપત્ર એડ કરીશું. એ ગરમ થાય ત્યાં સુધી આપણે જીરું થોડું ઉમેરી અને ગરમ થાય અને વઘાર આપણો આવી જાય ત્યાં સુધી તપેલીમાં રહેલા તપેલીમાં આપણે મીઠો લીમડો એડ કરી દઈશું, ડાયરેક્ટ જ અંદર એડ કરી દઈશું અને વઘાર ગરમ થઈ જાય એટલે ચપટી હિંગ એડ કરી અને આપણે વઘાર તપેલીમાં રેડી અને એને મીડિયમ તાપે ઉકળવા દઈશું. ફજેતો એ ગુજરાતી વાનગી છે અને ગુજરાતમાં એ ફેમસ છે. તમે દાળ ભાત તો ખાતા જ હોવ છો, પણ તમે ફજેતો અને સફેદ રાઈસ, સફેદ ભાતનો એકવાર ટ્રાય કરીને જોજો. વઘાર આવી ગયો છે, આપણે તપેલીમાં વઘાર એડ કરી દઈશું અને ફજેતાને મીડિયમથી ધીમા તાપ પર ઉકળવા દઈશું. ગેસની આંચ મીડિયમથી ધીમી રાખીશું અને આપણે ફજેતાને ઉકળવા દઈશું. આ ફજેતો તે તમે ચણાનો લોટ ના નાખો તો તમે એને ફરાળમાં બી ખાઈ શકો છો અને તમે ચણાનો લોટ નાખશો તો તે થોડોક જાડો એનો થશે અને જો ચણાનો લોટ નહીં નાખો તો એની કન્સિસ્ટન્સી થોડી પાતળી રહેશે. જો તમારે એમનેમ જ ખાવો હોય તો એ અડધી ચમચી જેટલો ચણાનો લોટ નાખશો તો એ થોડોક થીક થશે, જાડો થશે. હવે આપણે એમાં ટેસ્ટ માટે મીઠું નાખેલું છે, તમારે જોઈ લેવાનું છે કે તમારે અંદર હજી મીઠુંની જરૂર હોય તો થોડું મીઠું એડ કરવાનું છે, નહીંતર થોડી હળદર અને મરચું નાખીને એને ઉકળવા દો અને ઉકળે ત્યાં સુધી હલાવતા રહો. ફજેતો એ ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. આપણે ફજેતામાં ઉકળી જવા આવે એટલે થોડીક સૂંઠનો પાવડર એડ કરીશું. સૂંઠ એ ફજેતામાં ટેસ્ટ પણ સરસ લાવે છે અને ખાવામાં વાયડો પણ પડતો નથી, તેથી આપણે ફજેતામાં થોડી સૂંઠ ઉમેરીએ છીએ. કેરીનો રસ તો મીઠો જ હોય છે, પણ જો તમારે હજી એમાં થોડું ગળપણ એડ કરવું હોય તો તમારે થોડો ગોળ પણ નાખવાનો અંદર અને ગોળ નાખીને એને ઉકળવા દેવાનું. ઉકળી જાય એટલે આ રીતની કન્સિસ્ટન્સી આવશે અને તે બની ગયો છે હવે. અને તેને આપણે સફેદ ભાત સાથે, સાદા પ્લેન રાઈસ સાથે ખાઈશું અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો કે તમને આ ફજેતો અને સફેદ રાઈસ કેવા લાગ્યા. તો thank you very much. જો તમને આ રેસીપી ગમી હોય તો મારો વિડીયોને શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much for watching. Thank you. આ રેસીપી તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો. Thank you very much. Thank you.